તાલુકાના રોહિયાળ તલાટ ગામમાં આવેલા પાંચ પાંડવ કુંડની વાત કરીએ તો ચોમાસાની સિઝનમાં પ્રવાસીઓનો પાંચ પાંડવ કુંડ જોવા માટે પ્રવાસીઓ આવતા હોય છે. પથ્થરની વચ્ચેથી વહેતી નદી, ચારો તરફ પહાડી કુદરતી સૌંદર્ય, ચારો તરફ હરિયાળી, ધરતી પર લીલી ચાદર ઓઢી હોય એવા પહાડી વિસ્તારનો નજારો જોવા મળતો હોય છે. કુદરતી સૌંદર્યની મજા નિહાળવા પ્રવાસીઓ અહીંયા જોવા આવતા હોય છે.
ઉનાળામાં જ્યારે આ વિસ્તારમાં કોલક નદી સુકાય છે ત્યારે આ પાંચ પાંડવ કુંડમાં બારેમાસ પાણી રહે છે. પાંચ પાંડવ કુંડમાં પાણી ક્યારેય સુકાતું નથી. વલસાડ જિલ્લાનો આ કપરાડા તાલુકો અંતરિયાળ પહાડી અને જંગલોનો વિસ્તાર છે. આ વિસ્તારમાં નદી નાળાઓ ચોમાસા દરમિયાન છલકાય છે. ચોમાસામાં આ વિસ્તાર કુદરતી સૌંદર્યથી ભરપૂર હોવાથી કપરાડાની ધરતી પરનું સ્વર્ગ માનવામાં આવે છે. મહત્વનું છે કે કપરાડા તાલુકામાં સંપૂર્ણ આદિવાસી વસ્તી છે અને આદિવાસીઓ પોતાના આસપાસના પહાડો, નદી નાળાઓ અને ડુંગરો સહિત આદિવાસીઓના આસ્થા સમાન માવલી અને માતા અને વાઘ દેવતા સહિત ડુંગર દેવને પણ આદિવાસીઓ દેવની જેમ પૂજે છે. કપરાડાના આ પહાડી અને જંગલ વિસ્તારમાં આદિવાસી સંસ્કૃતિ અને આદિવાસીઓના આસ્થાના પ્રતીક ક્ષમા અનેક સ્થળો આવેલા છે. આ ઉપરાંત કેટલાક પૌરાણિક માન્યતા ધરાવતા સ્થળો પણ જોવા મળે છે. કપરાડાના રોહિયાળ તલાટ ગામમાં કોલક નદી કિનારે આવેલું આવું જ એક પૌરાણિક અને મહાભારત કાળ સાથે જોડાયેલું એક અનોખું સ્થળ છે. આદિવાસીઓની આસ્થાનું આ સ્થળ આજે પણ ચમત્કારથી ઓછું નથી. રોહિયાળ તલાટ ગામમાં કોલક નદી કિનારે એક પૌરાણિક જગ્યા આવેલી છે, જે મહાભારત કાળ સાથે જોડાયેલી છે. કોલક નદીના કિનારેના પટમાં પથ્થરો વચ્ચે પાંચ પૌરાણિક કુંડો આવેલા છે. આ વિશાળ કુંડો મહાભારત કાળ સાથે જોડાયેલા હોવાનું અહીંના આદિવાસી સમાજના લોકો માને છે. પાંચ પાંડવો કુંડનો આજુબાજુ વિસ્તારનો કુદરતી સૌંદર્ય જોવા માટે પ્રવાસીઓ અહીંયા આવતા હોય છે.
કપરાડા તાલુકાના કોલક નદી પર આવેલા હાલ અહીંયા આગળ પાંચ પાંડવ કુંડ છે. એ પાંચ પાંડવ કુંડ તમે જોઈ શકો છો કે પાંચ પાંડવ કુંડ પાસે જે હાલ જે દ્રશ્યો છે એ દ્રશ્યો જોવાલાયક છે. કુદરતી કુદરતી સૌંદર્યથી ભરપૂર આજુબાજુ બધે પથ્થર પથ્થરથી પથ્થરનો ઇલાકો છે અને પથ્થરોની વચ્ચે બે બંને તરફ પથ્થરો છે અને પથ્થરોની વચ્ચેથી જે હાલ જે નદી છે એ નદી હાલ અહીં વહી રહી છે. અહીંયા આગળ અહીંના લોકો કહી રહ્યા છે કે મહાભારત સાથે સંકળાયેલી આ એક જગ્યા જગ્યા છે, ત્યાં આગળ પાંચ પાંડવ કુંડ આવેલા છે. પાંચ પાંડવ કુંડ જે છે એ બારે માસ પાણીથી ભરપૂર ભરાયેલા રહે છે. ઉનાળા દરમિયાન અહીંની જે નદી છે એ નદી સુકાતી હોય છે, પરંતુ અહીંયા જે પાંચ પાંડવ કુંડ આવેલા છે એ પાંચ પાંડવ કુંડમાં ક્યારેય પાણી ખૂટતું નથી. એ બારે માસ પાણી પાણીથી ભરાયેલા હોય છે. અહીંયા અહીંયાના જો નજારો છે એ જોવાલાયક નજારો છે. અહીંયા અહીંયા લોકો દૂર દૂરથી પ્રવાસીઓ અહીંયા આગળ જોવા આવતા હોય છે. Jagdish Monge, India news, Kaprada.